જય મારા મિત્રો, કેમ છો? તો ફાઇનલી આપણા નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ને જો ટ્રેક્ટર લઈને આડો તો નોકરી પણ શેઠને બોલાયા, બરોબર? શેલ નહીં લાગતો એટલે તમારા શેઠમાં તો જોયા બેટરી ખોલે છે. માણસો બોલા ધક્કો મારવા માટે, જોઈએ. હા, ધક્કાથી ચાલુ થઈ જાય તો બરોબર. બ્લોગ જોતા રહો તમે. મગાભાઈ, આજે ધક્કો મારો બધા.
એ ના લીધા તા ઓય મેલી છો ઓના એ.
હવે ગોળા કાન ધક્કો પાડજો.
હે,
ચોકડ શું કરવાનું ખબર છે?
આ બે દાડા ઓય મેલી પાવ.
ના ના, એ કેવું કરવાનું તમારે?
હા હા
હા, ગોવા ખડાઈ દેવાનું.
હા, પણ હા એવું થતું જ ના.
ટોલું છોડી નાખીને ગોવા ખડાઈ દેવાનું.
હા
આ ચાલુ થાય છે, ખબર છે? અમે પેલા ટ્રેક્ટરને લગાવીને બેટરી ખોલીને તારનો આવું થાય છે.
હા નો.
એક ટ્રેક્ટરનો શેલ નતો લાગતો, પણ તમારી બેટરી ન લગાવી તારનો શેલ નહીં લાગતો.
લેતી ટીકી છે.
હા શું
બધું ટેકી જોયું.
હે
કાર્બન જોમ થઈ ગયું, કાર્બન પેલું કર્યું.
બે બે હા સાફ કરી નાખ.
કત્તી ગોળો પાવ થાય તો આયરું ઘેવને સીધું થઈ જાય ને, તો પછી આપણે ટોળું છોડીને પાવ ગોળો ધક્કો મારી ચાલુ થઈ જાય. ઓકે, આવું.
બધા પાવ.
મારે ઠેલી
થોડી કહેવાય, ગોળો કહેવાય.
લગાવ ઠેલા કરે ખોલા ખલમ ખોલા કરે
<laughs> ઓકા ઢેર થઈ ગયા બધા.
મારે ઠેલી.
ચલો, થોડી કહેવાય, ગોળો કહેવાય.
ઓય
એના ટન સીધો કર
પણ મારા વગર તો ટન સીધો થાય.
તો આ થાય ફેવરો પડે.
એ તો મારે કદી કદી થઈ જાય.
લ્યો
જોરમ જોરા કરો.
લ્યો,
તો ફાઇનલી આપણે ટ્રેક્ટર સાફ થઈ ગયું ને મેગામાં?
હો, ફાઇનલ ફાઇનલ થઈ ગયું.
સાફ થઈ ગયું ફાઇનલી ટ્રેક્ટર આપણું. ચીકા આપણા આ બાલ બનાવે તાર જેવા.
ચાલતું.
અને ચીકો જેવો હોય
તાવ કરું લે.
ક્યાંકી આ બાલ બનાવતા તાર જેવા માર કલરિંગ.
અમારા કોલેજ જોઈએ.
અને આપણા ઘરે આવ્યા તાર મમ્મી અત્યારે બનાવે છે ખાવાનું. મમ્મી હાનું શાક બનાવી
તુવેર.
તું એ રોટલા?
રોટલા બાજરના.
ઓહો, ઘઉં ના કર કી.
ના મેળાવે.
હા,
ના મેળાવે. ઊભા અસલ પેલો.
તો હવે ફાઇનલી આપણે લોકો રોહિત ગાડીમાં નીકળી ગયા છે, હું અનિલના બે જણા, બરોબર? તો આજ અમે જઈ રહ્યા છીએ
કેટલા હતા? હા, અરવલ્લી કોરી છે મકાન.
અને શિવ સોમળાજી જઈએ છીએ, સોમળાજી, બરોબર?
હા,
તો આ બાજુ રૂટ બતાવીએ, કોઈક જોવાલાયક સ્થળ આવે તો, બરોબર?
ઓ